દોસ્તો નમસ્કાર. હું આપનો મિત્ર Naresh Kapadia આજે એક યાદગાર કવિની વાત આપની સાથે કરીશ. ખબર છે .com પર આપનું સ્વાગત છે અને વાત આપણે કરીશું તે દક્ષિણ ગુજરાતના ગુજરાતી ભાષાના અને ભારતીય સાહિત્યના યાદગાર એવા કવિ ઉશનસની. કવિ ઉશનસનો આજે જન્મ શતાબ્દી છે. આજથી બરાબર 100 વર્ષ પહેલા 28મી સપ્ટેમ્બર 1920ના રોજ વડોદરા પાસેના સાવલી ગામે કવિશ્રી ઉશનસનો જન્મ થયો હતો. તેમનું મૂળ નામ નટવરલાલ પંડ્યા, પણ તેઓ યાદ રહી ગયા ઉશનસના ઉપનામથી. તેમનું શિક્ષણ પહેલા મહેસાણા અને સિદ્ધપુરમાં અને ત્યાર પછી સાવલી અને ડભોઈમાં થયું. તેમણે સંસ્કૃતમાં એમએની પદવી મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયમાંથી 1945માં મેળવી હતી. ઉશનસજીએ રોઝરી હાઈસ્કૂલ વડોદરામાં શાળાના શિક્ષક રૂપે કામ કર્યું. તો ત્યાર પછી 1947થી 57ના 11 વર્ષ દરમિયાનમાં તેઓ નવસારીની ગારડા કોલેજના પ્રોફેસર હતા. તો 1968થી 1980 સુધી વલસાડની જેપી શ્રોફ આર્ટ્સ કોલેજમાં તેઓ આચાર્ય હતા. તેઓ 1979ના વર્ષે ગુજરાતી અધ્યાપક સંઘના પ્રમુખ બન્યા. તો 1993 યાને 91થી 93ના 2 વર્ષની ટર્મમાં તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ પણ બન્યા. તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ 1955માં આવ્યો હતો, પ્રસૂન એનું નામ હતું. અને ત્યારબાદ નેપથ્યે, આદ્રા, મનોમુદ્રા, તૃણનો ગ્રહ, સ્પંદ અને છંદ, કિંકિણી, ભારત દર્શન, અશ્વત્થ, રૂપના લય, વ્યાકુલ વૈષ્ણવ, પૃથ્વીને પશ્ચિમ ચહેરે અને શિશુલોક જેવા સર્જન આવ્યા. 1955ના પ્રસૂનથી શિશુલોક આવ્યો 1984માં, ત્યાં સુધી તેઓ સતત અદ્ભુત લખતા રહ્યા. વાલાવી, બા આવી અને સદમાતાનો ખાંચો એ તેમના વાર્તા અને કવિતા સંપાદનો છે. તેમણે પંતુજી, દોશીની વહુ અને તૃણનો ગ્રહ એવા નાટકો પણ લખ્યા છે. તેમનો અનહદની સરહદે એક સોનેટ ગુચ્છ છે અને યાદગાર છે. કિંકિણી એ એમનો ગીત સંગ્રહ છે, તો ભારત દર્શન એ તેમના પ્રવાસ કાવ્યોનો સોનેટનો સંચય છે. અશ્વત્થની અછાંદસ રચનાઓ નવી દિશા અને પ્રયોગશીલતા તરફનું વલણ સૂચવે છે. અહીં ગઝલ, મુક્તક, હાઈકુ જેવા કાવ્ય પ્રકારોને પણ આ કવિએ અજમાવ્યા છે. રૂપના લય આમાં અછાંદસ પણ પ્રણય અને પ્રકૃતિ વિષયક 81 કાવ્યો છે, તો વ્યાકુલ વૈષ્ણવમાં ભક્તિ પ્રેમની 71 ગીત રચનાઓ આ કવિ આપે છે. આધુનિકતાની સૈરની સાથે પરંપરાની અને પ્રશિષ્ટતાની જે બળુકી સૈર વહી તેમાં કવિ ઉશનસનું સત્વશાળી પ્રદાન છે. તેમની ખરબચડી અને બરછટ લાગતી બાનીમાં કૌવત અને તેજસ્વીપણું છે. અભિવ્યક્તિના સ્તરે આવવું કશુંક પ્રાકૃત અને પ્રતિભાનો અંશ બની જતું. મુખ્યત્વે કુટુંબ, વતન, પ્રકૃતિ, પ્રણય અને પ્રવાસના અનુભવો અને એમાંથી ઉપસેલી એમની આ રચનાઓ વિપુલ પ્રમાણમાં છે, જેમાં એમની ભાષા સામગ્રીનું સંવેદન આકર્ષક છે. તેમનું કાવ્ય લેખન પ્રાયોગિક ભૂમિકાથી પ્રભાવક ભૂમિકા પર અને અંતે પ્રયોગશીલ ભૂમિકા તરફ વળતું જોઈ શકાય છે. કવિ ઉશનસને ખૂબ સન્માન મળ્યું છે. 1959માં તેમને કુમારચંદ્રક, 1971માં નર્મદ સુવર્ણચંદ્રક અને ગુજરાત ગૌરવ પુરસ્કારો પણ તેમને પ્રાપ્ત થયા. 1972માં ગુજરાતી સાહિત્યનો સર્વોચ્ચ પુરસ્કાર રણજીતરામ સુવર્ણચંદ્રક તેમને એનાયત થયો. તો તેમના કાવ્ય અશ્વત્થને માટે 1976માં દેશની ટોચની એવી સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર કવિ ઉશનસને મળ્યો. તેમના સન્માનમાં ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા ઉશનસ પુરસ્કાર દર 2 વર્ષે એક કવિને અપાય છે. આ મહાકવિનું દેહાવસાન 6 નવેમ્બર 2011ના રોજ વલસાડમાં થયું ત્યારે તેઓ 91 વર્ષના હતા. પરંતુ જ્યાં સુધી ગુજરાતી કાવ્યો યાદ કરાશે ત્યાં સુધી ઉશનસજીને યાદ કરાશે. આ માહિતી સૌજન્ય ગુજરાતી સાહિત્ય પરિષદ અને વિકીપીડિયાના આપણે આભાર માનીએ અને શતાબ્દી ટાણે મહાકવિ ઉશનસજીને, એમની સ્મૃતિને આપણે વંદન કરીએ. દોસ્તો, ખબર છે .com પર હું Naresh Kapadia આપની સાથે આજે મહાકવિ ઉશનસ વિશે વાત કરી રહ્યો હતો. આ કાર્યક્રમને વિરામ આપીશું. નમસ્કાર.